રમેશ એક દાડો પણ હતી મારી વેળા હતી.
આ પગે ઉપર પગે ઉપર જોવે જો.
આ હાહુ એવું કીધું, છોકરો ધધગોડો થઈ ગયો હે, દારૂ ઘડાવાલો તો એ પીવે હે. રોજના ચાર પાંચ વાગે હાહુ વહુના ભાઈના ગોતવા જાવું પડે. સિકોતર આઈ
હવે દીકરો પડતો લાવવું પડે બાપા નથી.
ભાઈ સાગર ઓય બરોબર ચાર પાંચ વાગે ને હાહુ બે ગોતવા નીકળે ભાઈ.
અરે બાપા છે છે કે છે છે.
નાના આ નાના નાના છોકરા લઈને હોય
હા
સભાવાળું ભાઈ
એક બાજુ આ નાના છોકરા ભૂખ્યા હોય.
પણ આ હાહુ એ મારા હમું વાતડું નો છું, વહુ નો છું.
હા માં હાચું.
હું કીધું ભાઈ, આ મેં આ ભાઈને દોયડો બધ્યો કે કદાચ ભલે ગા ગોડો થતો હોય, ડાયો ન કરું, મારું નામ સિકોતર.
તો કરે માં.
હા, એક વહુ હાહુ હોય ને વાટલા એક વહુ ભાઈ છે ભાવાળું હોય,
કાઢું અમારું અમારું કુટુંબ નતું.
કોઈ વખાનો કોઈ પાર રહ્યો નતો. આ ભાઈ એવું બોલી રમે કે મઢ એટલો દેરા કરી નો છે ભાવાળો, અને માતા એટલા ભુવા કરી નો છે ભાઈ, પણ કોઈ મારા દુઃખનો છેડો આવતો નથી છે ભાવાળું.
મટકે મટકે ફરી રહી. આવતો
હું એવું બોલી છું કે ઓયથી બરોબર ઘેર જાતો રહો અને કદાચ ગોડો ધત થતો થઈને ફરતો હશે, ડાયો ન કરું દેહમાં મારું નામ ભગતની સિકોતર નથી.
આમાં તો કરે.
હું બોલું છું જો મેં ડાયા કર્યા છે, કોઈ દાડો ગોડા ને થવા દઉં ને થવા દઉં ને થવા દઉં એવું માતા
મારો વિશ્વાસમાં હાથ તો કરે.
લે બધું પાંચ હાથ બને મારા તો હાથ આલ્યા છે, તારી હાથે કળાઈ કદાચ દાડો નોમ કાઢું મારું.
આમાં હવે વેળા વાર દે.
પણ વેળા ન કાઢું માતાનું કેવું એવું મારા સિકોતરના.
વાળજે ભાઈ.
એ દાડા મેં શું તેરાનું કીધેલું?
આ ભાઈને આ છોકરો છે, એને પેટમાં સૌ ડોક્ટરોને અમે બતાવ્યું.
મેં દેવનું શું કીધું હતું તમને?
તે દાડે એમ કીધું હતું કે તમારે કે જગુ માનું છે,
હા,
જગુ માતા.
આયા ને ખાસો દાડો થઈ ગયા.
બાર મહિના થઈ રહ્યા.
ઓહો,
પણ અમારું હા, આઠે આયા બાર મહિના થઈ ગયા, બાર મહિના થશે હવે. એટલે અમારી કોઈ પરિત નથી,
હા, એ થોડા ઘણા મહિનો બે મહિના થાક થાય.
અમારી કોઈ પરિત નથી, અમારા ભાડાની પરિત નથી.
એ વાત આવો તા.
એ હવે અમારે સારું છે,
હા હા
પણ આ માના અમે મોઢાથી મેલતો નથી પાછું કે અમારે સારું છે.
આઈ આઈ ખમા સધી ખમા.
શેરનો મારો તો મારો ધોણી ઓલા છે.
ભાઈ ભાઈ
એ લેલા વધાવો થા પકડજે વેળા છે.
ભાઈ ભાઈ બાપુ
એ મને ગોડી ગોડપણ ની આયો તો
માં તું તો બદલી લકડી રે બાપુ બાપુ
આવળિયા સાગર મુ
ભાઈ એ એ ભાઈ ખમા તને.
અસધી રમેશ ટોડલે ટોડલે રોતી છે.
હા ભાઈ હા
લેલા વધાવે અગિયાર તેર બંછી માતા આઈ લ્યા.
છે છે મારી છે માં છે છે બાપુ બાપુ
અભળતે વેળા છે
આમાં હા
અશોક માતા ભવનમાં શું તો
માં તો તો ગણપત છે મારી અમે મોના.
એક દાડો મને સધીને વાળીને એની વગડે મેલી આયા.
હા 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 હશે ભાઈ હશે છે છે
વગડે મેલી મારો ઝેર ઉતરતો નથી.
છે
પાવળિયા અશિકો દર્યા.
હશે ભાઈ હશે હશે ભાઈ હશે. હવે બાબલા મત ઉડાય હશે ભાઈ હશે છે. હવે આ માતા તારો લોભ બનાવશે છે.
અલ્યા મારા ઝાડવું નથી કરી શકતો.
હા ના હવે છે ભાઈ છે છે.
એટલે કમાઈ કમાઈ બરબાદ થઈ ગયું છે.
હા કમાઈ કમાઈ થઈ જાય તો લાગુ પડે. નો રાખે ચીડી નો રાખે ચીડી હશે ભાઈ.
આજે બે દીકરા, એક નાનો દીકરો મારો જરા એક નથી હાલતા.
હાસુ હાસુ ભાઈ હાસુ.
લેલો પાવળિયા
હા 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 બાપુ હશે છે ભાઈ છે
ચડાય છે વખો સધી નો હતો
હશે ભાઈ હશે હશે હશે.
ઓયની વાળી વગડે મેલી આયા.
હા વગડે બેલી આ બેન શું કાઢું પડે તને શું રાખે ચીડી? હા
ભાઈ જો વેળા હોય હા આની સધી વળગી પડતું શું ભાઈ
હશે માં હા માં હા સાચું મળી. હા એ તો ભાઈ કોઈ ઘરની મારી કરીને તમારા ભગવાન ન આવ્યો.
એ વધાવો થાય. લ્યો જગદીશ પકડો તમે હવે
હા માં હા હા એ તો મારી કરેલું હોય. હા
લે નવ બની હે
છે નહીં આપણે ના આવે ને આપણને ના મળે એટલી કરી છે માં તારા નામ માં.
હે લે ભાઈ ભાઈને પંદર દાડા વખો મટી જાય.
હા
થોડો બે દાડા મને પૂછ્યું આ સધી જોડે હું વાત પડી છે નો ખોળી આલું શીખોતર નો દેવું
હા માં સાચી વાત છે મળી.
એવું મારા માતાના ભગવાન કે છે ભાઈ આનંદ રહે.
ઘણી વાત છે માં.